કાકડીયા ગામના કૂવામાં પડેલ મગરનું વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ સલામત સ્થળે છોડવામાં આવ્યો આમોદ તાલુકાના કાંકડીયા ગામના કુવામાં મગર હોવાની આમોદ વન વિભાગને જાણ કરવામાં આવતા આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળી કૂવામાં પડેલ મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના કાંકડીયા ગામના કૂવામાં એક મગર પડ્યો હોવાની આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણને જાણ થઈ હતી જેથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે તાત્કાલિક કાંકડીયા ગામે પહોંચી ફોરેસ્ટ જસુભાઈ જી પરમાર ગાર્ડ અનિલ પઢિયાર બિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખી ભારે જહેમત બાદ મગરને કૂવામાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો ત્યાર બાદ મગર ને આમોદ વન કચેરી લાવી આમોદ ના પશુ ચિકિત્સક પાસે મગર નું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગર ને સલામત જગ્યા મુક્ત કરવામાં આવ્યો હતો યાસી નિવાર રિપોર્ટ ન્યુઝ ટુડે આમોદ કે કાકરિયા ગામ ખાતેથી એક વિશાળ મગર કૂવામાં કૂવામાં પડેલું છે જેથી સ્ટાફ સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી મગરને કુવામાંથી બહાર કાઢવાનું રેસ્ક્યુ કરી તેને સહી સ્થામાં રેન્જ કચેરી ખાતે લાવેલ છે ત્યારબાદ વેટાઈ ડૉક્ટરને બોલાવી તેનું પરીક્ષણ કરાવી તંદુરસ્ત અવસ્થામાં હોય તેને કુદરતી નૈસર્ગિક પથારમાં છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે